પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો. સત્સંગની જ્યાં હેલી વરસશે, ખાસ મહુવા અક્ષરધામ.
મીઠાઈમાં મોતિયા લાડુ, મોહનથાળ, જલેબી, સાટા, અડદિયા, ટોપરા પાક, ગુલાબજાંબુ, ફરસાણમાં ભજીયા, ઇડલી સંભાર અને ખમણ ઢોકળા, લાઈવ ઢોકળા, ઈદડા.
હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છે mahuva murti pratishtha મહોત્સવની અંદર. આ મહોત્સવની અંદર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે. તેમની માટે ભોજન પ્રસાદ કઈ રીતના બને છે તે હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો આ વિડીયો તમારા મિત્રો જોડે શેર કરો. તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ તો આપો છો, વિડીયોને લાઇક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઇક કરો. લાખો માણસોની રસોઈ ખૂબ જ વિશાળ ડોમની અંદર બનાવવામાં આવે છે. સર્વપ્રથમ આપણે નિહાળીએ તો મારી બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ઘણા બધા જે શાક બકાલોનો પૂરેપૂરો સ્ટોક કરી દેવામાં આવ્યો છે. અત્યારે પેલો ઢગલો તમે જોશો ને તે ટમેટાનો છે, પછી અલગ અલગ કેળા, દૂધી, મરચાં, અહીંયા ગાજર, મૂળા, એમ અલગ અલગ ફુલેવર તમે જોઈ રહ્યા છો ઢગલે ને ઢગલા કરી દેવામાં આવે છે. હવે મિત્રો આપણે જે અહીંયા શાક બકાલાનો સ્ટોક જોયો, હવે તેમની રસોઈ કઈ રીતના બને છે ને તે વિભાગમાં આપણે આવી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે બટેકા અને રીંગણાનું શાક બનાવવા માટે સંપૂર્ણ તેમની તૈયારીઓ થઈ ગઈ છે. મોટા મોટા બાઉલ જે આ જગ્યા ઉપર ભરી દેવામાં આવે છે. એક સાથે 30થી 40 હજાર ભાવિ ભક્તો ભોજન પ્રસાદ લઈ શકે તેવું પૂરેપૂરો સ્ટોક કરી દેવામાં આવેલું. અત્યારે મિત્રો 20,000 ભાવિ ભક્તો માટે અહીંયા જે બટેકા વટોણાનું જે રસોઈ બનાવવામાં આવી છે. આપણે પહોંચી ગયા છીએ મિષ્ટાન વિભાગની અંદર. આ જગ્યા ઉપર ચૂરમાના લાડુ, મોહનથાળ તેમજ બુંદી એમ અલગ અલગ મિષ્ટાનો આ જગ્યા ઉપર બને છે. શરૂઆતમાં અત્યારે જોઈએ ને તો લાઈવ ગરમા ગરમ જે મોહનથાળ બની રહ્યો છે. મોહનથાળની ચોકીઓ જે તાજે તાજી ભરીને અત્યારે આ ટેબલ ઉપર રાખવામાં આવી રહી છે. આ જગ્યા ઉપર સંપૂર્ણ રસોઈ અલગ અલગ મશીનો દ્વારા બનાવવામાં આવે છે. આ મશીન તમે જોઈ રહ્યા છો ને તે અલગ અલગ જે કહેવાય ને કે આદુ, મરચાં, કોથમરી તે ક્રશ કરવા માટેની છે. અહીં આગળની તરફ જોઈએ તો આ મશીન પણ કંઈક અલગ અલગ ઉપયોગમાં આવે છે. ટોટલિંગ વસ્તુઓ જે મશીન દ્વારા જે આ જગ્યા ઉપર રસોઈ લાઈવ ગરમા ગરમ બની રહી છે. સંપૂર્ણ રસોઈ દેશી ચૂલાના મદદથી બનાવવામાં આવે છે. આ જગ્યા ઉપર તમે જોયું છે ને લાઇનમાં દેશી ચૂલા અંદાજિત 10થી 15 જેટલા ચૂલા ઉપર જે અલગ અલગ મિષ્ટાનો બની રહી છે. અત્યારે આપણે છીએ મિષ્ટાન વિભાગમાં. આ જે તાવો તમે જોવો છો ને આ તાવાની અંદર જે ઘરમાં જે ઘી હોય તેને ગરમ કરવામાં આવી રહ્યું છે. ત્યાર પછી અહીંયા પણ અલગ અલગ વિભાગ છે. અહીંયા જુઓ તે લાકડાનો પૂરેપૂરો સ્ટોકનો ઢગલો કરી દેવામાં આવે છે. અને અહીંયા જે અલગ અલગ જે છાશ, દૂધ તેમનું આખે આખું જે ટેન્કર જ આઈસર ભરીને આવે છે. મોહનથાળ કઈ રીતના બને, આ મશીન દ્વારા જે લોટ બાંધવામાં આવે છે. ત્યાર પછી અહીંયા આગળની તરફ તમે જોવો ને તે અલગ અલગ જે સુરમાના લાડુ બનાવવા માટે મુઠિયા તળવાના આવે છે. એ મુઠિયા જે આ મશીન દ્વારા ક્રશ થઈને બહાર નીકળે છે. પછી આ રીતના કંઈક તેમનો લોટ બનીને કમ્પ્લીટ થઈ જાય છે. અને તે લોટને વાળવા માટે અહીંયા તમે ખૂબ જ સરસ મજાનું જે મશીન જોઈ, આ જે લોટ બાંધવા મશીન છે. હવે આપણે આગળ જોઈએ ને તો આ મશીનમાં જે અલગ અલગ આટાના મદદથી ગોળ ગોળ ફરીને જે આ જગ્યા ઉપર મશીન દ્વારા જે અલગ અલગ મિષ્ટાનો તેમજ અલગ અલગ રસોઈ બનતી હોય છે. તો ચાલો અહીંયા મોહનથાળ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે તે આપણે નિહાળીએ. કાજુ બદામ નાખીને અહીંયા મોતીચૂરના લાડુ બનાવવામાં આવે છે. લાઈવ ગરમા ગરમ મોહનથાળ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. અહીંયા મિત્રો અલગ અલગ મશીનોનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે ભાઈ પાસેથી જાણશું કે આ મશીન શેનું છે,
આ મુઠિયા બનાવવાનું લાડવા માટે.
પછી ઓલું મશીન.
આ મીઠાઈ શેકવાનું, મોહનથાળ છે, મગજ છે, બધું શેકવાનું છે આમાં.
બરાબર. અત્યારે જે લાઈવ ગરમા ગરમ મોહનથાળ બનીને કમ્પ્લીટ થઈ ગયો, અંદાજિત કેટલા માણસોનો છે?
આ માણસો 25,000 માણસો.
25,000 માણસોનો. સંપૂર્ણ રસોઈ બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી તેમને કાઉન્ટરે લઈ જવા મેકવા માટે જે અહીંયા બાઉલો તેમજ અલગ અલગ વસ્તુઓનો જે ઉપયોગ કરવામાં આવે છે. હવે જઈ રહ્યા છે બીજા ડોમ તરફ. એ ડોમની અંદર ઘણી બધી વસ્તુઓ જે ભાવિ ભક્તો માટે પૂરી, રોટલી તેમજ અહીંયા અલગ અલગ મિષ્ટાનો બને છે. ચાલો આપણે તે નિહાળીએ. શરૂઆતની અંદર આપણે જોવા જઈએ તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે પૂરી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ કે પૂરીનો પૂરેપૂરો સ્ટોક જે બે ચોકીની અંદર કરવામાં આવી રહ્યો છે. ત્યાર પછી અહીંયા જે કહેવાય ને કે મેં હમણાં આગળ વાત કરી એમ કે સંપૂર્ણ રસોઈ બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી કાઉન્ટર સુધી આ રીતના અલગ અલગ બાઉલ ભરીને ટ્રેક્ટરનો પણ ઉપયોગ કરવામાં આવે. અહીંયા અંદાજિત 40થી 50 જેટલા ટ્રેક્ટરો જે રાખવામાં આવેલા છે વસ્તુ લઈ જવા મેકવા માટે. હવે અહીંયા જો અલગ અલગ ખીચડી બનીને કમ્પ્લીટ થઈ જાય તેવા વિશાળ ટોપની અંદર જે અલગ અલગ મિષ્ટાનો તેમજ અલગ અલગ રસોઈ બનીને કમ્પ્લીટ થઈ રહી છે. આ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ લાઈવ ગરમા ગરમ ખીચડી. અહીંયા જુઓ.
હવે આવી ગયા છે અહીંયા સાધુ રોટલીના વિભાગની અંદર. અહીંયા તમે જોઈ રહ્યા છો ઘણા બધા ભાઈઓ છે ને ગરમા ગરમ લાઈવ રોટલી બનાવી રહ્યા છે. તે રોટલી બનાવવા માટે જે મશીનનો ઉપયોગ કરવામાં આવે તેનો લોટ અહીંયા જે મશીન દ્વારા જે ભાઈ દ્વારા બનાવવામાં આવે છે. મશીનમાં લોટ બંધાઈ જાય ત્યાર પછી અહીંયા તમે બીજા મશીન જોઈ રહ્યા છો કે જે રોટલીના ગળિયા બનાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા તેમની ઉપર ઘી લગાડવામાં આવે છે. આ પૂરેપૂરો થપ્પો થઈ જાય પછી અહીંયા અલગ અલગ તપેલા દ્વારા જે સ્ટોક કરી દેવામાં આવે છે. ત્યાર પછી બાઉલના મદદથી જે કાઉન્ટર સુધી લઈ જવામાં આવે છે. હવે પહોંચી ગયા છીએ ફરસાણ વિભાગમાં. આ જગ્યા ઉપર લાઈવ ગરમા ગરમ જે ગાંઠિયા બની રહ્યા છે તે ગાંઠિયાનું પ્રોસેસ પણ જે મશીન દ્વારા તેમનો લોટ બંધાઈને આવે છે. મશીનમાં લોટ બંધાઈ જાય ત્યાર પછી અહીંયા જે બીજા મશીન દ્વારા તે તેમની સેવ કે ગાંઠિયા બનાવવામાં આવે છે. અહીંયા જો તેમનો પૂરેપૂરો ગરમા ગરમ સ્ટોક કમ્પ્લીટ થઈ ગયો છે. હવે મિત્રો આપણે આવી ગયા છે ઇડલી સ્ટ્રીમ ઢોકળા, ખમણ, ઈડડિયા તેમજ અલગ અલગ જે સવારના નાસ્તા માટે મિષ્ટાન બનાવવા માટે અહીંયા અલગ અલગ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. આ રીતના તમે જોવો છો ઘણા બધા મશીનો જે આ જગ્યા ઉપર સ્ટોક કરી દેવામાં આવેલા છે. તદુપરાંત અહીંયા તમે જે જોવો છો ને જે ચોકીની અંદર કાઢવામાં આવશે. અહીંયા મિત્રો જે અલગ અલગ જે શાક તેમજ અલગ વસ્તુઓ બને છે. અત્યારે લાઈવ ગરમા ગરમ કઢી બને છે. અહીંયા જો ભાઈ દ્વારા સેવા કરવામાં આવી રહી છે. આમાં શું કઢી છે? કઢી
હા, જો.
ફૂલ ગરમા ગરમ હો. હાલો ગરમા ગરમ. અને ક્યાંથી આવો છો?
મહુવાથી.
મહુવાથી ને. કેટલા લોકોની ટીમ છો તમે લોકો?
અમારે 70 જણાની ટીમ છે.
70 જણા સેવા કરવા માટે જ આવો છો.
હા, સવાર સાંજ બપોર.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
હવે ત્રીજા ડોમની અંદર આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ. આ ડોમની અંદર જે સંપૂર્ણ રસોઈ બને છે ને તેનો કોઠાર સ્ટોર રૂમ જે આ જગ્યા ઉપર તેમનો સ્ટોક કરી દેવામાં આવેલો છે. ચાલો આપણે તે નિહાળીએ. ખૂબ જ વિશાળ કોઠાર સ્ટોર રૂમની અંદર અલગ અલગ વિભાગ પાડવામાં આવેલા છે. આપણે અહીંથી જોઈને તે ગોળનો વિભાગ છે, મીઠું, ચણાનો લોટ, તેમ પૂરેપૂરો સ્ટોક જે ઢગલે ને ઢગલા આજે આ જગ્યા ઉપર કરી દેવામાં આવેલા છે. આ બેસન છે, પછી અહીંયા તેલના ડબ્બાનો પૂરેપૂરો તમે સ્ટોક જોઈ રહ્યા છો. એમ અલગ અલગ ઘીના ડબ્બા, એમ ઘણી બધી વસ્તુઓ છે આ જગ્યા ઉપર ખટેરા મોઢે જે ઉતારવામાં આવી રહી છે. પૂરેપૂરું ટેન્કર જે ખાંડનો ઉતારવામાં આવ્યું છે. અહીંયા અડદનો લોટ છે, પછી પંજાબી ચાઇનીઝ આઈટમો બનાવવા માટે અલગ અલગ જે મિષ્ટાનો જે આ જગ્યા ઉપર તેમનો સ્ટોક કરી દેવામાં આવેલો છે. મેંદો, રવો, ભાત, તુવેર દાળ અને સંપૂર્ણ જે સ્ટોક આ જગ્યા ઉપર કરેલો છે. આ કોઠાર સ્ટોર રૂમ છે. લાખો માણસોની રસોઈ જે આ જગ્યા ઉપર બની રહી છે તેમના ઓનર આપણી સાથે જોડાયેલા છે. શું નામ ભગત તમારું?
મારું નામ અર્જણભાઈ રાણાભાઈ સિંગાળા, શ્યામ કેટરસ, અમરેલી, સુરત.
દરરોજ માટે અલગ અલગ મિષ્ટાન હોય છે, તેની વિશે માહિતી આપો.
આ મહોત્સવની અંદર દરરોજને માટે નવે નવ દિવસમાં મીઠાઈમાં મોતિયા લાડુ, મોહનથાળ, જલેબી, સાટા, અડદિયા, ટોપરા પાક, ગુલાબજાંબુ અને નવી નવી મીઠાઈઓ બનાવી દરરોજ જમાડશું. ફરસાણમાં ભજીયા, ઇડલી સંભાર અને ખમણ ઢોકળા, લાઈવ ઢોકળા, ઈદડા, દરેક વસ્તુ ફરસાણમાં પણ અમે બનાવીને જમાડશું. દાળ, ભાત, શાક અને એક દિવસ ભવ્યથી ભવ્ય શાક ઉત્સવનું આયોજન કરવામાં આવેલું છે. તેની અંદર 1800 મણ રીંગણા અને 1800 મણ બાજરાના રોટલા કરી અને લાખથી 1.5 લાખ માણસોને આ શાક ઉત્સવની અંદર અમે જમાડીશું. એમાં ચોખ્ખા ઘીના ચૂરમાના લાડુ પણ બનાવવામાં આવશે.
અને ટોટલ જે આ લાખો માણસોની રસોઈ બની રહી છે એની અંદર કેટલા ભાવિ ભક્તો જે સ્વયંસેવકો કામ કરી રહ્યા છે એની વિશે?
આ મહોત્સવની અંદર, મૂર્તિ પ્રતિષ્ઠાની અંદર ભાવિક ભક્તો આજે અમારા રસોડાની અંદર 4થી 5 હજાર સ્વયંસેવકો સેવા બજાવી રહ્યા છે. પીરસવા વિભાગની અંદર 8થી 9 હજાર સ્વયંસેવકો પીરસણ વિભાગમાં સેવા બજાવી રહ્યા છે.
તો મિત્રો, આ હતો ભવ્ય જે લાખો માણસોની રસોઈ કઈ રીતના બને તેનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સિયારામ.